Very good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલી, બિલકુલ મોજમાં રહેવાનું છે. ભાઈ ગઈ છે કેટલા? હા વાલી, અત્યારે દેખાય તને નથી?
6:30માં 10ની વાર.
6:30માં 10ની વાર છે. ફ્રેશ થઈ ગયા છે, દીવાબત્તી થઈ ગયા છે અને બસ અત્યારે ચા પાણી નાસ્તો હાલે છે આપણો કંઈક. તો અહીંયા છે તીખા ફાફડી, ગરમા ગરમ ચા અને સાથમાં છે અમારે સિયા. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
શું કે ગઈકાલે ક્વેશ્ચન મિસ થઈ ગયો છે આપણો?
યસ, કેમ છો તમે બધા લોકો?
તો
મજામાં ને? તો વાંધો નહીં, તબિયત પાણી સારા હોય એટલે સારું બધાને. હેને છીએ દીકરો.
હમ હમ
બાકી અમારે નાસ્તા પાણી થાય છે અને દાતાર ચરવા ગયા, એમાં થોડી તકલીફ થઈ ગઈ. આ પેલા મચ્છર બચ્છર કવડી ગયા
મચ્છર બધા કાટી ગયા, કવડી નહીં, કાટી ગયા, કાટી ગયા. મેરી બેટી કો મચ્છર ને કાટ લિયા.
સિયાને મચ્છર બચ્છર.
હા,
एक मच्छर साला जिंदगी बर्बाद कर देता है, खराब कर देता है।
સાલા એક મચ્છર આદમી કો ડેન્ગ્યુ કર દેતા હૈ, એની જેમ. હું
ये आपने तो जिंदगी बर्बाद कर देता है। ये अभी कितने दिन तक चलेगा, जो निशान है वो निशान अभी जाएगा नहीं।
હમ પતા નહીં.
ખબર નહીં ને કેમ પણ ગાલ પર કે ક્યાંય મચ્છર કરડી છે ને પછી એનું ડાઘ બહુ લાંબો ટાઈમ સુધી રહે છે, જતો નથી, ઝટ દઈને મળતું નથી. એને સિયા એવું થઈ છે ને, અહીંયા બી કાટી ગયું કે શું છે? અહીંયા અહીંયા
ત્યાં બી કાટી ગયું છે, કાટી ગયું છે.
ખાલી ગયું છે.
સિયાનો વારો પાડી લીધો મચ્છરે.
એ વાત પણ સાચી. અને બસ નાસ્તા પાણી થાય છે. તમારા લોકો નાસ્તા પાણી કરવું હોય તો આવો. અને બાકી પ્રસ્થાન છે આપણું સરકડિયાનું. કેમ કે હવે સાબજી અહીંયા નક્કી કર્યું છે કે રોજ રવિવાર, રોજ રવિવાર નહીં પણ દર રવિવારે કંઈક નવું મેનુ આપવાનું શાકમાં, હે ને સાબજી? ક્યાં સુધી કન્ટિન્યુ કરીએ તો ખબર નથી. સિઝનલી બધા શાકભાજી મળી રહે ત્યાં સુધી ટ્રાય કરીએ છીએ, કંઈક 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 બધાને ખવડાવીએ. તો બસ એ જ પ્લાનથી છે ને. આમાં આપણે જે ગાયનું દૂધ લાવ્યા હતા એમાં જ પાછી આપણે ગાયના દૂધની છાશ બનાવીને ભરતા જઈએ છીએ. તો છાશ કરીને સવારમાં બનાવી લીધી છે. આજે વાલું કામ કરી નાખ્યું બધું, એટલે એ કઈ વિડીયોમાં આપણે બતાવી શક્યા નહીં. હે, અને બીજી એક વસ્તુ તમે કોઈ નોટિસ કરી હોય તો કેજો, ધવલ આગળથી, મારી આગળથી નહીં, કેમ કે હું તો ઘણી વાર એ વસ્તુ કરું છું, પણ ધવલે આજે પહેલી વાર કર્યું છે જ્યાં સુધી મને યાદ છે ત્યાં સુધીમાં. આની પહેલા કોઈ ધવલે કંઈ એવું કર્યું હોય તો એ કેજો તમે કોમેન્ટ કરી, તો મને કદાચ યાદ આવી જાય. બાકી મને યાદ છે ત્યાં સુધી નથી કર્યું, આજે પહેલી વાર એને આ રીતે કર્યું છે. તો જોઈએ.
માર્કેટિંગ યાર્ડ હવે હે ને એવું લાગે કે હટી ગયું લાગે અમારે સિયાબેન ને પણ, કારણ કે સિયાબેન ને દર રવિવારે માર્કેટિંગ યાર્ડની મુલાકાત થાય છે. કેમ સિયાબેન, બરોબર ને?
પાપાને કહે તો જાતા મુલાકાત કરતા
સારું હાલો, તો હવે શાકભાજી ને બધું લેવાનું છે, બધું લઈ લઈએ ફટાફટથી અને પછી પાછા આપણે નીકળી જઈએ આપણે જ્યાં જવાનું છે ત્યાં. શું હવે
હવે ટેટની સીઝન આવી લાગે છે, સમજો જબલારિયા.
ટેટી ને ટેટી આવી ગઈ છે, પણ હજી નાની નાની આવે ને એમાં નથી મજા આવતી, દર નથી હોતો.
કાલે લીધી હતી, પરમ દિવસે આપણે નહીં, ત્રણ દી પહેલા લેવા હતા, મસ્ત મીઠી નથી. હે જો આજ લાલ મરચા કેવા આવ્યા, તેથી માર્કેટ લેવાનું મસ્ત હતું.
એ હતી. હનુમાન જ્ઞાન ગુણ
જય કપિસ તિહુ લોક ઉજાગર. શંકર સુવન કેસરી નંદન, તેજ પાજ કરીબે કો આગર. પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરિ સિયહિ દિખાવા, વિકટ રૂપ.
હું લઈ જવું છે કા? સિયાનો સામાન, પાણીનો શીશો. હિસે ભાઈ, મોજે મોજ. ઘટે તો
જિંદગી ઘટે, બાકી કઈ ન ઘટે. ને આજે છે મસ્ત મજાની ગિરનારી ખીચડી અને સેવ ટમેટાનું શાક, આલુ રતલામી અને ચણાના લોટની સેવ.
આવું છે બધું અત્યારે ભાઈ. પંખાની ને હાવ ફૂલ સગવડ થઈ ગઈ ને લાઇટની, તો હવે બધાને આરામ જ કરવો, આરામ જ કરવો. મારા શીખે હો, નકર પાછું હું હમણાં મારું નામ નહીં લઉં ને તો પછી ક્યાંક બેટરી ક્યાંક ભડકે, ડબલ ફેસ ભેગા થઈ જાય. ઓય, દાંત કેડમાં એમાં ઓઢીને ઉચકાઈ જો, જો ખાટલો હલે જો જો. હે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બધાને.
ચલો, વાગી ગયા છે 2 અને ફાઇનલી બધા જમી કરીને ફ્રી થઈ ગયા. અને અહીંયા આખું મેદાન જે જમવાનું ભર્યું હતું આપણો હોલ, એ હોલ આખો ખાલી થઈ ગયો. થોડું ઘણું છે પ્રતાપભાઈ જોવે છે કે હું હું વધ્યું છે ને હું હું ઘટ્યું છે ને એવું બધું. જમણવાર એનો પૂરો થઈ ગયો, હકેલાઈ ગયું બધું. અને માણસો પણ કંઈ છે નહીં એટલું બધું. જો ટ્રાફિક મીંડી ઓછી થવા, કેમ કે હવે તડકા પડ્યા ને એટલે હજી આ થોડાક ઝાડવા લીલા છે, એ પછી ઠોરા ઠોરા જેવા થઈ જાય બધા ઝાડવા. અને અત્યારે પપ્પાને લોકો બનાવે છે ગાંઠિયા ને સેવ ને એવી બધી વસ્તુ, તીખા ગાંઠિયાને. તો પપ્પા કીધા એટલે કે મારા પપ્પા આવી ગયા છે અહીંયા, એ તો ખબર જ છે બધાને કે હોય જ છે દર રવિ શનિ રવિમાં ને. પણ આજે ફાઇનલી એવો છે સિયા બેબી નાની, એટલે કે મારા મમ્મી. તો આજે આપણે થોડાક ફ્રી છીએ, મમ્મી એમને હાચવે છે ને. તો ગઈકાલે આપણે દાતર ગયા હતા તો આપણા પગ દુખતા હતા અને અત્યારે મમ્મી હાચવે છે ને રમાડે છે ને, એટલે આપણે થોડાક ફ્રી છીએ. તો કીધું આપણે સુઈ જઈએ. તો અહીંયા આપણી પથારી કરી અને લંબાવવાનો પ્લાન કર્યો હતો. અને પંખો આપણો મસ્ત મજાનો ફરે છે, કેમ કે હવે સોલાર ફિટ થઈ ગયો તો પાવર હોય અહીંયા. તો નાની દીકરી બે અહીંયા એન્જોય કરે છે. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને જય શ્રી.
નથી ને વાંધો કાંઈ?
નહીં.
તો વાંધો નહીં. તબિયત પાણી હારા?
હા, સારું છે હો.
રમાબેન ને કઈ કહો?
ના, રમાબેન ને જય શ્રી કૃષ્ણ.
આવો અમારી ઘરે. લો, એમને ખબર પડી કે મમ્માએ કેમેરો લીધો છે, હે ને મમ્મી? મમ્મી ઘડીક ઊભી રાખીને એમ કે છે ડગી ડગી, ઘડીક કબૂતર બતાવે છે, જો ગુગુ, એમ બધું જો.
મરચી ડગી ડગી ઊભી રે હો.
એ સિયા ડગી ડગી, સિયા નો આવે છે નીના.
કેમ?
મમ્મી, અમે એક દી કેને કેવું કર્યું ખબર છે? આમ હું છાશ ખાવ, ધવલ છાશ ખાય, એક દી છાશ આપીને તો સિયા મોઢું બગાડે. મેં કીધું મમ્મી છે કે સેવા કરવાનું કામ કરવા આવ્યા હતા ને એટલે મમ્મી જેવી થઈ સિયા. મેં કીધું તમે છાશ નથી ખાતા ને, તમને છાશ ન ભાવે ને
મને છાશનો પ્રશ્ન શિયાળો નહીં ભાવે.
એટલે સિયા નહીં નથી ભાવતી. જોઈ લે, જોઈ લે, નાની દીકરી બે ગતો. હું છે પાપા એ જ કે છે એને આરામ છે અત્યારે, એ આરામ કામ આમ લાગે, કેમ કે બધી જવાબદારી મેં માથે લીધી છે મારી ખંભે, એટલે મારે મારું કામ કરવું પડે ને એને ઓફિસમાં રજા હોય, મારે હાડિયામાં રજા જ ન આવે. શું કરવું? નો છોકરા હાચવવામાં રજા આવે, નો ઘર રાખવામાં રજા આવે, નો કઈ કામ કરવામાં રજા આવે, એટલે કાંઈ રજા ન હોય.
હોટલમાં જાવ તો રજા જ હોય.
હોટલમાં કોક દીક લઈ જાય કોઈ અને ખાલી જમવાની રજા આવે, બીજામાં થોડી રજા આવે કામ કરવામાં આવે ન આવે ને. સાચું કીધું ને મેં. જો ઘરે જઈને અહીંથી જઈશ ને એટલે હું મારા કપડાં રાહ જોતા છે, દહીં મેળવું છે ફ્રીજમાં મૂકવાનું છે, એ રાહ જોતો છે, એમાં શિયા તૈયાર થઈ ગઈ છે, એને હુવડાવવાની, ખવડાવવાની, એનું કરવાનું બધું એ થઈ જાય. સવારમાં ઉઠવાનું, રાતે એને હાચવવાની, સવારમાં ઉઠીને પાછી મારી ડ્યુટી તો ઓન ને ઓન. એટલે આપણે શું છે લેડીઝને, મારે એકને નહીં પણ બધી લેડીઝોને આ જ પ્રશ્ન હોય કે આપણી ડ્યુટી
કાલ સાંજે તમે જોયું હોય છે, ચાલુ રાખજે, બંધ કરતી નહીં. સાંજે તમે જોયું હોય છે આપણે વિડીયો ક્યાં પૂરો થયો હતો? ત્યાં પૂરો થઈ ગયો હતો. ત્યાંથી પછી એને પૂછો છે ક્યાં ગયા હતા. ગોલાદર છેલ્લું, આ છેલ્લી ક્લિપ આપણે ગોલાદર દૂધ લેવા ગયા હતા, ત્યાં આપણો વિડીયો પૂરો કરી દીધો હતો. એ પછી તો એ તને રજા નહોતી મળી તો શું હતું કે મને તું આ રેવા દ્યો ને.
ત્યાંથી સાંભળો, રેવા દ્યો. સાંભળો, સાંભળો મારી વાત સાંભળો. તમે એમ કીધું ને રજા મળી હતી મને, હે તો મારા એકના જ વાકે રજા મળી હતી કે આમે કઈ લપક લપક થતું હતું?
હા, લપક લપ એટલે તને રજા નહોતી હોય.
તમે સાંભળો, સાંભળો, મારી કસમ, મેં તમને ખોટું બોલ્યા ને તો તમે આજ હાજી કસમ ખાજો, ખોટી એટલું સુધી ખાધી છે.
હા બસ બધું હું ખોટું
હું વહી જાઉં ગઈ રહી, મને નથી ખબર કેદી વહી જાઉં. ખોટી કસમ એને તમે ખોટી કસમ ખાઈ ખાઈને મને મોકલી જ દેહો એવું જ લાગે છે મને.
ત્યાં જગ્યા નથી. હા હા,
તો મારો એવો પ્લાન નહોતો કે મારે રસોઈ નથી કરવી કે નહોતી બનાવવી, પણ એમણે ખુદે એવું કીધું કે બપોરે મેં ધરાઈને નથી ખાધું એટલે મને હારું હારું ખાવાની ઈચ્છા છે. બોલ્યા તા કે નહીં બોલ્યા?
એ તો હું કે ના પડે.
આ જ શબ્દો હતા ને તમારા.
હા ભાઈ, એમને તો એમાં એટલે રજા નહોતી એવી તને રાંધવામાં.
કાંઈ રજા નહોતી આવી ને તે પછી આપણે બાપુનો ફોન કેટલા વાગે આવ્યો હતો? બાપજી મહારાજનો કેટલા વાગે આવ્યો હતો?
એ મન નો ખબર હોય એવું.
7 વાગ્યાની આસપાસ એમનો ફોન આવ્યો હતો અને એ પછી એમણે કીધું કે જામફળ લઈ આવજે કે મળે ને, તો એના હાટુથી જામફળ ગોતવા અમે ગોળાદરથી સીધા ઝાંઝરડા રોડ ઉપર ગયા, ત્યાં જામફળ ગોતતા શાકભાજી લીધું, એ બધું કરી અને 8 જેવો સમય થઈ ગયો. ત્યાં પોતે કીધું કે તો આપણે એવનમાં દાબેલી ને પાણીપુરી ખાઈ આવી, પોતાને દાબેલી ખાવી હતી એમાં, અને એમાં મને એમ કીધું તને કાલ રસોઈની રજા મળી હતી અને ત્યાંથી જમવા તમે દીધું હતું.
એટલે પ્રશ્ન ઈ છે,
મારી શિયાળો આવે છે, તમે જલ્દી કરો.
પ્રશ્ન ઈ છે અત્યારે તું એમ કે મારે ક્યારે રજા ન આવે. હાલ મેં કીધું, હું માનું કે મેં કીધું તું બહાર ખાવું હોય, મેં બહાર ખાવાનું કીધું તો અહીંયા રહોડામાં તને રજા મળી?
ખાલી રસોડાની રજા મળી, ઈ રસોડાની રસોઈની રજા મળી, ઈ પછી ઘરે કેટલું કામ હતું ઈ કયો.
હા પણ મળી ને, મળી મળી ને,
દૂધ લઈ ગઈ ઠેકાણ કર્યું,
મળી ને રજા.
દૂધ લઈ ગઈ ઠેકાણ કર્યું, કોણે કર્યું દૂધ ઠેકાણ?
હા, હું કોણે કર્યું કીધું?
કોણે કર્યું દૂધ?
લે, ગૃહિણીનું કામ શું હોય ઘરમાં?
કે અહીંયા આવું તો કપડા ભરવા હતા, કેને ભર્યા?
એ ગૃહિણીનું કામ શું કરે?
સિયાનું બધો સામાન ભરવો તો કેને ભર્યો?
સવારે ગાડીમાં ભર્યો કોણ એ કે તું મને.
સવારે ગાડી ઉતરતી તો સિયા નવડાવવા ગઈ તઈ ને
હા હા,
એને રવિવાર સવારના એવાથી 2 વાગ્યા સુધી બેઠા છે, કાંઈ કામ કરવું નકર કરાવવું. હાવ બેહી બેહીને બગાડ્યું છે
હો જિંદગી.
આખો દી. હા,
હા, સરકડિયાથી આપણે નીકળી ગયા છીએ ઘરે જવા માટે અને અમારા સિયાબેન હવે જંગલ એન્જોય કરતા કરતા આવે છે. કેમ?
હવે જોયા જેવડી થઈ ગઈ છે, બધું જોવાય છે, પણ બેઠા બેઠા નહીં, તેડી તેડી.
પણ અત્યારે તેડીને બેઠા બેઠા જોવું નથી ગમતું એને. એ કે આમ તેડીને મને બારી પાસે ડોકું રાખો તમે મોઢું તો જ કે હું જોઉં, બાકી ના જોઉં. એટલે અમારા હવે બેનબાની વિશ આવી છે તો પૂરી તો કરવી જ પડે. અને બાકી હા આવો કંઈક અત્યારે હવે રસ્તો છે આપણે. આમ તો જો કે કોઠાથી આપણે બહાર નીકળી ગયા છીએ પેલો જે છે, અને હવે હમણાં ટૂંક સમયમાં માલીડા આવી જાય. કેમ?
મહેન્દ્રપુરા પછીથી રસ્તો સારો હોય છે, ત્યાં સુધી થોડાક પગલા લેવા પડે.
મહેન્દ્રપુરા પછીથી રસ્તો સારો
હળવા હળવા જો બહાર નથી આવતા.
હળવા હળવા.
અને એક નવું મસ્ત મજાનું આપણે કામ કર્યું છે ગાડી માટેનું, પણ એ કદાચ અટાણે થોડું ઘણું દેખાતું હોય તો દેખાતું હોય બેકગ્રાઉન્ડમાં, બાકી ઘરે જઈને મસ્ત મજાનું શો કરીશું અને બતાવીશું કે આપણે શું શું પ્લાન કર્યો છે.
ના દેખાય, નહીં દેખાય. હમ
પેલા એવો પ્લાન હતો કે આપણે ક્યાંક બનાવવા આપીએ ને એવું કરીએ, પછી આઈડિયા માર્યો કે અહીંયા સીટ પડી છે ને, તમે કીધું મને સિયા માટે જોઈએ છે, તમે આપશો?
હમ
તો કે કાંઈ વાંધો નહીં, આપણે એમના પૈસા આપણે ધરી દઈશું પેટીમાં, પણ અહીંયાથી મળી ગયું તો બહારથી લેવું એના કરતા અહીંથી લેવું અમે સારું વિચાર્યું કે અહીંયાથી લેવું એ સારું છે આપણા માટે, હે ને?
હમ હમ બસ એ આખું ફિનિશિંગ ને બધું સેટઅપ કમ્પ્લીટ થઈ જાય એટલે પછી જોરદાર જમાવટ આવવાની છે સિયાને ને એના મમ્મીને.
પછી તમારે લોકો યસ, પછી મોજે મોજ ને
અને મારે તો અહીંયા ડ્રાઇવિંગ સીટ ઉપર જ, જો કે આટલું બધું તમને હિન્ટ આપી તો કદાચ તમને આઈડિયા આવી ગયો હશે. આઈડિયા આવી ગયો હોય તો કમેન્ટ કરી દેજો.
કમેન્ટ્સ કરી દેજો.
અને બાકી આમાં ક્યાંય ખાવસ બાવસ જોવા મળી જાય તો અહો ભાગ્ય.
અને આજનો સવાલ મે બી બાકી છે ને,
હા, સવાલ બાકી છે આજે નો.
તો ચલો થઈ જાય ગાડીમાં જ, પછી ઘરે જઈને તો સિયાબેન કેવી હાલત કરે છે કઈ આઈડિયા નથી કે ભરોસા નથી.
ઓકે. નક્કી ના રહીએ.
તો સવાલ આજનો આપણો એ છે કે હનુમાનજીના મંદિરે જ ગયા હતા, તો હનુમાનજીને લઈ લઈએ આપણે.
એટલે ક્વેશ્ચનમાં
હનુમાન આ ક્વેશ્ચનમાં તો હનુમાન ચાલીસા છે, બધાને આવડતી જશે, કેના કેના આવડે છે હનુમાન ચાલીસા એ કહેજો. તો હનુમાન ચાલીસામાં કુલ કેટલી ચોપાઈ છે એ કોમેન્ટ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે.
એ તમારે કમેન્ટ્સ કરીને જણાવવાનું છે. તો ચલો, જે લોકોને આવડે છે આન્સર એ લોકો ફટાફટથી નીચે કમેન્ટ્સ બોક્સમાં કમેન્ટ્સ કરવા માંડો.
કમેન્ટમાં કરો. હા, અને હવેથી રેગ્યુલર કદાચ ક્વેશ્ચન આપણા થઈ ગયા છે, તો હવેથી નક્કી કરી આજના દિવસથી જ હનુમાન ચાલીસા વિડીયોથી, એના આગળના વિડીયો ઘણા બધા છે, તો આજે જે ક્વેશ્ચન કર્યો છે એમાંથી સાચો આન્સર આપવા વાળાના 5 વ્યક્તિના આપણે નામ નેક્સ્ટ વિડીયોમાં લેશું.
હા.
એટલે આજનો વિડીયો છે ને બીજા દિવસે.
હા હા, એટલે પેલા પાંચ
હા, પેલા પાંચ એવું નહીં, કોઈ બી 5, રેન્ડમલી 5, એટલે બધાનો વારો આવે.
તો રેન્ડમલી પાંચ. ઓકે, રેન્ડમલી પાંચ. હાલો.
પેલામાં શું છે કે કોઈ સવારે જોવા વાળું હોય, કોઈ બપોરે જોવા વાળું, બપોરે 1 વાગે વિડીયો અપલોડ કરો તો કોઈ બપોરે જ જોઈ લે, કોઈ રોંઢે જોઈ લે, કોઈ રાતે જોવે, કોઈ સવારે જોતું હોય, એવી રીતનું થાય.
હા.
એટલે એને રેન્ડમલી 5 ક્લિક કરીશું.
ઓકે.
સરકડિયાથી આપણે આવી અને વત્તું ને એવું બધું કરાવ્યું, એટલે કે સેવિંગ ને એવું બધું કરાવવા ગયા હતા. આવીને ચા ભાખરીનો પ્રોગ્રામ હતો. આજે હાવ સાદું ભોજન, એટલે ચા ભાખરીને એ બધું ખાઈ લીધું ને ત્યાં સુધી અમારા સિયાબેનને હાલરડા ગઈને સુવડાવવાની ટ્રાય કરી તો બસ ઊંઘી ગયા છે અમારા સિયાબેન પણ. અને ગાડીમાં પ્રજ્ઞાએ વાત કરી હતી કે આપણે એક મસ્ત મજાનું નવો આઈડિયા અજમાવ્યો છે ગાડી માટે. તો એ આઈડિયા કંઈક આવો છે, જો અહીંયા દેખાય જ ને આ સીટ, એ સીટનો ઉપયોગ કરવાનો છે આપણે હવે ગાડીની અંદર. તો જોવો કે કઈ રીતના આપણે સીટનો ઉપયોગ કરીએ છીએ અને શું નવું કરીએ છીએ ગાડીની અંદર, એટલે કે ઇન્ટિરિયર થોડુંક ચેન્જ કરવું છે આપણે ગાડીનું, એટલે કમ્ફર્ટ રહીએ મા દીકરી બંનેને બેઠા હોય ને તો એવું કંઈક પ્લાનિંગ છે. અને બસ હવે છેલ્લા ઘણા સમયથી આપણે હવે ક્વેશ્ચન પૂછવાનું ચાલુ કર્યું તો શું વિચાર છૂટી જાય છે, તો કીધું ચલો આજે ક્વેશ્ચન તો તમને પૂછી જ લીધો છે જ્યારે આપણે સરકડિયાથી રિટર્ન આવતા હતા ત્યારે. તો હવે સુવિચાર પણ સાથે સાથે આપણે એક શેર કરી લઈએ અને પછી જ આપણે આજનો આ બ્લોગ છે ને પૂરો કરીએ. તો આજનો સુવિચાર કંઈક છે એવો, જો તમારે વ્યવહારમાં સુખી થવું હોય ને તો ચાદર હોય ને એટલી જ આપણા પગ પ્રસારવા જોઈએ, એટલે કે દેશી ભાષામાં કહેવત છે ને, પછેડી હોય એટલી જ હોડ તાણવી જોઈએ, જેથી કરીને આપણે દુઃખી ના થઈએ. તો આ વાત સાથે તમે લોકો સહમત છો કે નહીં એ પણ તમારે કમેન્ટ્સ કરીને કહેવાનું છે આજે, કારણ કે ઘણું બધું તમને લોકોને પૂછી લીધું છે, આપણે કમેન્ટ્સ કરીને કહેવાનું છે, કમેન્ટ્સ કરીને કહેવાનું છે. તો જોઈએ છે કે આ લોકો કેટલું કયા ક્વેશ્ચનનો આન્સર કમેન્ટ્સમાં આપે છે. તો હવે મળીશું આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા.